તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ પડવાનો છે, ખેડૂતો જેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે તે ચોમાસાનું ગુજરાતમાં આગમન ક્યારે થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ આ જ વિડીયોમાં મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. દર્શક મિત્રો, છેલ્લા 3-4 દિવસથી દેશના ઉત્તર ભારત અને પશ્ચિમી ભારતના કેટલાક ભાગોમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ભારે ગરમીને કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે કેન્દ્રીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ આગામી 5 દિવસને લઈને દેશમાં ચોમાસાની સ્થિતિને લઈને આગાહી કરી છે. મિત્રો, આઈએમડીના જણાવ્યા પ્રમાણે આગામી 2 દિવસ દરમિયાન છત્તીસગઢ અને ઓડિશાના કેટલાક સ્થળોએ અને આ પછીના 3 દિવસ એટલે કે સોમવારથી લઈને બુધવાર દરમિયાન પણ ગુજરાત, પશ્ચિમ બંગાળ, ઝારખંડ અને બિહારના કેટલાક ભાગોમાં દક્ષિણ પશ્ચિમ ચોમાસાને આગળ વધવા માટે પરિસ્થિતિઓ સાનુકૂળ છે. જ્યારે ગુજરાતના સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદી માહોલ ઘણા દિવસોથી યથાવત છે. તમને જણાવી દઈએ કે આગામી 14 અને 15 જૂન દરમિયાન પશ્ચિમી હિમાચલ ક્ષેત્ર સહિત ઉત્તર પશ્ચિમ ભારતમાં હીટવેવની સ્થિતિ યથાવત રહેશે અને આ પછી વાતાવરણ સામાન્ય થવાની સંભાવના છે. જ્યારે 14થી લઈને 17 જૂન સુધીમાં દક્ષિણ દ્વીપકલ્પીય ભારતના કોંકણ અને ગોવાના અમુક સ્થળોએ ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. આ દરમિયાન ચોમાસું સક્રિય તબક્કામાં રહેવાની પણ શક્યતા છે. તો બીજી તરફ દક્ષિણ દ્વીપકલ્પીય ભારતની વાત કરવામાં આવે તો આગામી 7 દિવસ દરમિયાન કેરળ, માહે, કર્ણાટક, લક્ષદ્વીપના અનેક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના છે. જેમાં 13થી લઈને 17 જૂન સુધીમાં દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ, યનમ, રાયલસીમા, તેલંગાણા, કર્ણાટકના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ થવાની સંભાવના છે. આ સાથે વાવાઝોડું, વીજળી અને 40થી લઈને 50 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાશે. જ્યારે આગામી 14થી લઈને 18 જૂન દરમિયાન તમિલનાડુ, પુડુચેરી, કરાઈકલ, કેરળ અને માહે, આંધ્રપ્રદેશ, તેલંગાણા, કર્ણાટકના અલગ અલગ વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના છે.
મિત્રો, ગુજરાત રાજ્યની જો વાત કરવામાં આવે તો 14થી લઈને 15 જૂન એટલે કે 2 દિવસ દરમિયાન મધ્ય મહારાષ્ટ્ર, ગુજરાતના ગાજવીજ અનેક સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. જ્યારે 17 જૂન સુધી મરાઠવાડા, સૌરાષ્ટ્ર, કચ્છ સહિતના વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, આઈએમડીએ અમદાવાદ મુજબ 14 તારીખે વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, ડાંગ અને નવસારીના વિસ્તારો, વલસાડ જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં તો કચ્છના છૂટાછવાયા વિસ્તારો અને બનાસકાંઠા, મહેસાણા, પાટણ અને ગાંધીનગર, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર, ખેડા, પંચમહાલ, દાહોદ, આણંદ, અમદાવાદ અને સુરેન્દ્રનગર, તો વળી મોરબી, રાજકોટ, બોટાદ, ભાવનગર અને અમરેલી, જામનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદર, તો વળી દેવભૂમિ દ્વારકા જિલ્લાના અમુક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવા વરસાદની આગાહી છે. મિત્રો, રાજ્યમાં 15 જૂનના રોજ પણ કચ્છ જિલ્લાના અમુક વિસ્તારોમાં અને આ સિવાયના રાજ્યના 32 જિલ્લાના અનેક વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે.